મહુવા તાલુકાના કુંભણ ગામે તાલુકા કક્ષાના ૭૯માં સ્વતંત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધ્વજવંદન પ્રાંત અધિકારી શ્રી ડી.એ. રવિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. તો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ અને વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો.
સ્વતંત્ર દિવસની મહુવા તાલુકા કક્ષાની ઉજવણી મહુવા નજીકના કુંભણ ગામે કરવામાં આવી હતી, જેમાં ધ્વજવંદન પ્રાંત અધિકારી શ્રી રવૈયા સાહેબના વરદ હસ્તે યોજાઈ હતી. તો વિવિધ કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા. સમગ્ર ભારત દેશમાં શાન સાથે સ્વતંત્ર દિવસની ઉજવણી કરાય તો મહુવા તાલુકા કક્ષાની 79માં સ્વતંત્ર દિવસની ઉજવણી મહુવા નજીકના કુંભણ ગામની એસવી દોશી શાળા ખાતે યોજાઈ હતી. આ સ્વતંત્ર દિવસના કાર્યક્રમમાં ધ્વજવંદન પ્રાંત અધિકારી શ્રી ડી એ રવિયા સાહેબના વરદ હસ્તે યોજાઈ હતી. બાદ પ્રજાજનો જોગ પ્રાંત અધિકારી શ્રીએ ઉદ્બોધન આપ્યું હતું. આ સ્વતંત્ર દિવસની ઉજવણી અંતર્ગત કુંભણ ગામમાં પ્રભાત ફેરી પણ યોજવામાં આવી હતી. તો સ્વતંત્ર પર્વની ઉજવણી એસવી દોશી શાળા કમ્પાઉન્ડમાં યોજાઈ હતી, જેમાં રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો. આ સ્વતંત્ર પર્વમાં પ્રાંત કચેરીના અધિકારીગણ, મામલતદાર કચેરીના અધિકારીગણ, પોલીસ વિભાગના અધિકારીગણ, હોમગાર્ડ જવાનો, તો કુંભણ ગામના આગેવાનો, ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણી સૌથી મોટી તાકાત છે. જ્યારે ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક, જ્ઞાતિ, જાતિ અનેક ભિન્નતાઓને પાર કરીને આપણે એક થઈએ ત્યારે જ ભારત અખંડ રહે છે. આપણે સૌ સંકલ્પ કરીએ કે દેશના એકતા, વિકાસ અને શાંતિ માટે આપણે એક થઈને રહીશું.
આપણા વિસ્તાર માટે ગૌરવ લઈ શકાય એવી એક ઘટના બની, જેમાં આપણા તાલુકાના કર્મચારીઓએ શ્રેષ્ઠ કામગીરી કરેલી. ગત તારીખ 16 જૂનના રોજ તલગાજરડા ગામે જ્યારે પૂર જેવી પરિસ્થિતિ સર્જાયેલ, ત્યારે મોડેલ સ્કૂલના 38 જેટલા વિદ્યાર્થીઓ એ પાણીમાં ફસાયેલા હતા. ત્યારે આપણા મહેસૂલી કર્મચારીઓ, પોલીસ સ્ટાફ અને ગામના આગેવાનો અને સરપંચ તથા જે અન્ય આગેવાનોએ પોતાની સૂઝબૂછ અને પોતાના જીવને જોખમમાં મૂકીને પણ હિંમત દાખવી અને જે સુરક્ષિત રીતે વિદ્યાર્થીઓને બહાર કાઢ્યા, એ માત્ર ફરજનો ભાગ નહોતો, પરંતુ માનવ સેવા અને બહાદુરીનું એક પ્રતીક હતું. આ તમામ કર્મચારીઓને હું જાહેર મંચ પરથી આજે અભિનંદન આપું છું. આ વર્ષે આપણે આઝાદીના સપ્તાહની ઉજવણી કરેલી, જેમ
આજ રોજ 15મી ઓગસ્ટના રોજ આપણા 79માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી આપણે કુંભણ ગામ ખાતે તાલુકા કક્ષાની રાખેલ હતી. આ પર્વે આપણે કુંભણ ગામના લોકોનો, આજે દોશી સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ તથા ત્યાંના વિદ્યાર્થીઓ, કુંભણ સરકારી શાળાના વિદ્યાર્થીઓ, તેમના શિક્ષકો, સૌનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપણે તાલુકા કક્ષાના કાર્યક્રમની ઉજવણી માટે જે તૈયારીના ભાગરૂપે મામલતદાર શ્રી જાડેજા સાહેબ તથા તેમની ટીમ તથા તમામ પોલીસ ખાતાના અધિકારીઓ તથા અન્ય તમામ ખાતા વિભાગના અધિકારી કર્મચારીશ્રીઓએ ખૂબ મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. ત્યારે મહુવા તથા જેસર તાલુકાના તમામ લોકોને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.